નવરાત્રી તેના મધ્ય ચરણમાં પહોંચ્યું છે ત્યારે અંકલેશ્વર જીઆઇડીસીના વિવિધ ગરબા ગ્રાઉન્ડ પર ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે અને માતાજીની આરાધના કરી રહ્યા છે. જગતજનની મા જગદંબાની ભક્તિ અને આરાધનાના પર્વ નવરાત્રી તેના મધ્ય ચરણમાં પહોંચ્યું છે ત્યારે અંકલેશ્વરના વિવિધ ગરબા ગ્રાઉન્ડ પર ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં સૌ પ્રથમવાર યુવા મિત્ર મંડળ દ્વારા એસી ડોમમાં નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. તાલનો રંગ યુવાને થીમ પર યુવા મિત્ર મંડળ દ્વારા નવરાત્રી મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે, જેમાં એસી ડોમમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે. તો આ તરફ પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ નવદુર્ગા મિત્ર મંડળ દ્વારા નવજીવન ગરબા ગ્રાઉન્ડ ખાતે નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ કલાકારો ખેલૈયાઓને મન મૂકીને ગરબે ઘુમાવી રહ્યા છે. આ તરફ ખોડલધામ પરિવાર દ્વારા પણ અંકલેશ્વરમાં નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. કેન્સર હોસ્પિટલના લાભાર્થે યોજાઈ રહેલ નવરાત્રી મહોત્સવમાં કવિ રબારી, મિલન મહેર અને ભાવિકા સાવલિયા સહિતના કલાકારો ખેલૈયાઓને ગરબે ઘુમાવી રહ્યા છે. અંકલેશ્વર જીઆઈડીસીની મધ્યમાં આવેલ પશુપતિનાથ મહાદેવ મંદિર ખાતે પણ પ્રતિવર્ષની જેમ આ વર્ષે નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે. જગતજનની મા જગદંબાની આરાધના ગરબે ઘૂમી અને કરવામાં આવી રહી છે. વિવિધ કલાકારો દ્વારા ગરબા રમાડવામાં આવી રહ્યા છે. નવરાત્રી મહોત્સવ દરમિયાન અનિચ્છનીય બનાવ ન બને તે માટે તમામ ગરબા ગ્રાઉન્ડ પર પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે.
Subscribe now and press the bell icon. Never miss an update.